Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. એકદમ ટેસ્ટી એવી મખાના ચાટ આજે આપણે બનાવી લઈએ. એના માટે સૌથી પહેલાં મખાનાને થોડા આપણે શેકી લઈએ. મખાના છે ને એવી વાનગી છે, એવી વસ્તુ છે કે બહુ જ હેલ્ધી છે અને આપણે બધાને બહુ ભાવતા નથી હોતા, કારણ કે મખાનાને જ્યારે પણ આપણે શેકતા હોઈએ છીએ ને ત્યારે એને મજા નથી આવે, એટલે એનો સ્વાદ સરસ નથી લાગતો હતો. સૌથી પહેલાં મખાનાને આપણે શેકી લેવાના છે અને મખાનાને જ્યારે ઘીમાં શેકીએ ને ત્યારે એનો સ્વાદ બહુ જ સરસ આવતો હોય છે. તો અત્યારે આપણે અડધી ચમચી ઘી લઈશું અને એમાં મખાણાને આપણે શેકી લઈશું. મખાણા એ અત્યારે બધા ફ્લેવરફુલ મખાણા પણ બહુ જ મળતા હોય છે, પણ મખાણાનો ટેસ્ટ ઘણી વખત નથી ભાવતો હોતો. પણ જો તમે આ રીતે મખાણા તૈયાર કરશો ને તો એનો સ્વાદ પણ સરસ આવશે અને બહુ જ સરસ લાગે છે. હવે આ ઘી ગરમ થાય ને એટલે એની અંદર આપણે ચપટી હિંગ અને ચપટી હળદર ઉમેરી લઈશું. ચપટી હળદર ઉમેરવાના કારણે એનો કલર સરસ આવે છે. અને હવે એની અંદર આપણે મખાણા ઉમેરી લઈશું. અત્યારે મેં એક બાઉલ મખાણા લીધેલા છે અને એને આપણે લાઇટલી રોસ્ટ કરી લેવાના છે. ધીમા તાપે આપણે એને શેકી લેવાના છે, જેથી કરીને એને એક મસ્ત મજાનો ક્રંચ મળી જાય. એની સાથે મખાણા થોડા શેકાય ને પછી એની અંદર આપણે એક બાઉલ મમરા પણ ઉમેરી લઈશું. એને પણ શેકી લઈશું. ધીમા તાપે શેકી લેવાના છે મમરા અને મખાણા બંનેને. ઘીમાં જ આપણે એને શેકી રહ્યા છીએ એટલે એના કારણે એની સુગંધ છે ને એ બહુ જ સરસ આવશે. એની અંદર થોડું મીઠું ઉમેરી લઈશું. 5 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. મમરા અને મખાણા આ બંને વસ્તુ એવી છે કે જ્યારે પણ બનતી હોય ને ત્યારે એની અંદર થોડા પ્રમાણમાં મીઠું હોય છે. એટલે હંમેશા જોજો તમે મમરામાં પણ જ્યારે વઘારતા હો ને ત્યારે મીઠું છે ને થોડું ઓછું એડ કરવાનું, નહીં તો મીઠું બહુ વધારે ચડિયાતું થઈ જતું હોય છે. જો આ રીતે બસ એને શેકી લીધા છે. બંને વસ્તુ સરસ શેકાઈ ગઈ છે, મમરા અને મખાણા બંને વસ્તુ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે એનામાંથી આપણે એક મસ્ત મજાની ચાટ તૈયાર કરી લઈએ. મખાણા અને મમરા બંને ઠંડા થઈ ગયા છે. હવે એની અંદર આપણે આ એક તીખી ચટણી ઉમેરવાની છે અને આ છે રાજકોટી તીખી ચટણી. તો આપણે અત્યારે એ ઉમેરીશું. અને આ ચાટ છે ને એ આપણે થોડી ડ્રાય બનાવી રહ્યા છીએ, એટલા માટે આ ચટણીને આપણે ઘટ રાખી રહ્યા છીએ. જો તમને થોડી આ ચાટ ઢીલી કરવી હોય તો આ ચટણીને થોડી ઢીલી કરી દેવાની છે. અત્યારે હું આ ઘટ એકદમ એવી ચટણી લઈ રહી છું અને એક ચમચી જેટલી ચટણી લઈ રહી છું અને એને સરસ રીતે મિક્સ કરી લઈશ. પહેલાં એને આ જ રીતે મમરા અને મખાણા એ બંને સાથે મિક્સ કરી લેવાની છે, પ્રોપરલી મિક્સ કરી લેવાની છે. આ ચટણીનો સ્વાદ એટલો સરસ આવે છે અને આ ચટણીની રેસીપી મેં ચેનલમાં અગાઉ આપેલી છે, તો એની લિંક પણ સાથે જોઈન્ટ કરી રહી છું, તો જો તમને જોઈતી હોય તો તમને ત્યાંથી મળી જશે. એકદમ સરસ એક કોટિંગ આવી ગયું છે અને હવે એની ઉપર આપણે 1 ચમચી જેટલું તેલ પણ ઉમેરી લઈશું. સાથે થોડા મસાલા ઉમેરી લેવાના છે. અડધી ચમચી લાલ મરચું પાવડર લઈશું, અડધી ચમચી ચાટ મસાલો ઉમેરી લઈશું, 5 ચમચી ધાણા જીરું ઉમેરીશું. આ ચાટમાં ધાણા જીરુંનો સ્વાદ સરસ લાગે છે અને આપણે ઓલરેડી ચટણી તો એડ કરી જ છે અને એની સાથે આ બધા જ મસાલા એડ કરી અને એને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. મસાલા સરસ રીતે ભળી ગયા છે અને ચટણી પણ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે એની અંદર બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે ઉમેરી લઈશું. હવે એની અંદર 1 કપ ટમેટાં ઉમેરીશું, એટલે કે એક નંગ ટમેટું છે જેને ઝીણું સુધારી લીધેલું છે, એક કાકડી છે જેને ઝીણી સુધારી લીધી છે એ ઉમેરી લઈશું, સાથે કોથમીર ઉમેરી લઈશું, તળેલી દાળ છે એ ઉમેરીશું અડધા બાઉલ જેટલી. તમને ઈચ્છો એટલી ઉમેરી શકો છો, તમને વધારે ગમતી હોય તો વધારે ઉમેરી શકો છો અને ઓછી ગમતી હોય તો ઓછી પણ ઉમેરી શકો છો. આ ચાટ છે ને એટલી સરસ કલરફુલ છે અને ઉનાળામાં તો આવી ચાટ જો મળી જાય ને તો જમવાની પણ જરૂર ન પડે અને એકદમ હેલ્ધી, કારણ કે આની સાથે મમરા અને આપણે મખાણા લીધેલા છે અને એની સાથે બધા જ વેજીટેબલ એટલે કે કાકડી, ટમેટા એ બધું લીધેલું છે અને એની સાથે ચટણીનો એક ટેસ્ટ આપેલો છે. તો એક મસ્ત મજાની ચાટ આ તૈયાર થઈ રહી છે અત્યારે. હવે ઉપરથી સેવ લઈશું. સેવ અને દાળ તમારી ઈચ્છા પ્રમાણે લઈ શકો છો. જો તમે ડાયટ કરતા હો તો આ બંને વસ્તુ વગર પણ આ ચાટ સરસ જ લાગે છે, તો એવી રીતે પણ બનાવી શકો છો. તો એકદમ આ ચાટ હેલ્ધી છે અને સાથે સાથે ટેસ્ટી પણ છે. બધા લોકો એવું કહેતા હોય કે જ્યારે તમે હેલ્ધી વસ્તુ ખાતા હો ને ત્યારે એ હંમેશા ટેસ્ટી નથી હોતી, પણ જો આવી ચાટ તમે બનાવીને ખાશો તો એ ચોક્કસથી તમારા માટે ટેસ્ટી પણ બનશે અને સાથે હેલ્ધી પણ રહેશે. તો મસ્ત મજાની ચાટ તૈયાર થઈ ગઈ છે. આપણે આ ચાટને સર્વ કરી લઈએ. આની અંદર લીલા મરચાં જો તમે ઈચ્છો તો ઉપરથી ઉમેરી શકો છો. હું એક નંગ લીલું મરચું છે જેને ઝીણું સુધારી લીધેલું છે એ ઉમેરી લીધું છે. તો ચાટ તૈયાર છે, એને સર્વ કરી લઈએ. એકદમ ટેસ્ટી મખાના ચાટ તૈયાર થઈ ગઈ છે અને મસ્ત મજાની છે. એક વખત તમે ચોક્કસથી ઘરે બનાવજો, એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. મખાના ચાટને સર્વ કરી લીધી છે. થોડી કોથમીરથી ગાર્નિશ કરી લઈશું તો મસ્ત.